શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે પવિત્ર પાવનકારી મંગલકારી દેવપોઢી પ્રબોધની એકાદશી છે, જે કારતક સુદ એકાદશીના દિવસે આવે છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મમાં કરેલા જાણે અજાણ્યા અનેક ખરાબ કર્મો પણ એક જ પળમાં નષ્ટ થઈ જાય છે. મનુષ્યની આધિ, વ્યાધિ અને ઉપાધિનો પણ નાશ થાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત કરે છે. આ એકાદશીનો ઉપવાસ કરવાથી અશ્વમેઘ તેમજ વાજપેયી યજ્ઞનું મહાફળ પણ પ્રાપ્ત થાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાજીના અધ્યાય 15માં પુરુષોત્તમ યોગનો સારાંશ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વૈ. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય અને જ્યાં ગીતાનો પાઠ થાય છે ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થોનો વાસ રહેલો હોય છે. અર્થાત ગીતાજીના પઠન શ્રવણથી પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કર્યા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. ગીતાજીના 15મા અધ્યાય શરૂ કરતા પહેલાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીની સ્તુતિ કરીએ. ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યૈઃ સંગ્રહૈ યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાનિઃસૃતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું સતત ધ્યાન કરો, નિયમિત તેને સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે પણ બીજાને મુક્ત કરી શકતો નથી, પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાં પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. અધ્યાય 15મો પુરુષોત્તમ યોગનો સારાંશ. શાસ્ત્રોમાં આ સંસારને ઘણા ઊંડા અને મજબૂત મૂળવાળા પીપળાના ઝાડની ઉપમા આપેલી છે. આ ઝાડ નિરંતર વધે એવું ગણાય છે. તેના મૂળ ઉપર તરફ અને ડાળીઓ પૃથ્વી તરફ ફેલાયેલી છે. જે માણસ માન, અભિમાન, મોહ, માયા વગેરેને છોડીને તથા સંગના દોષથી બચીને ચાલે અને અધ્યાત્મ જ્ઞાન, બ્રહ્મનું જ્ઞાન મેળવવામાં લાગેલો રહે અને બીજી બધી વસ્તુઓ, ઈચ્છાઓ છોડીને સુખ દુઃખ વગેરેને સરખા ગણે તે માણસ આ વૃક્ષના મૂળ બ્રહ્મ સુધી પહોંચી શકે. આખા જગતને પ્રકાશ અને ગરમી આપનાર સૂર્ય, ચંદ્ર અને અગ્નિનું તેજ તે પરમાત્માનું જ તેજ છે.
ધરતીના પેટાળમાં પેસીને બધા પ્રાણીઓને ધરતી ઉપર જે બળ ગુરુત્વાકર્ષણ ટકાવી રાખે છે તે પરમાત્મા પોતે જ છે અને ચંદ્રનું જે તેજ અનેક રસ વહેવડાવીને બધી ઔષધિઓને પોષણ આપે છે તે પણ પરમાત્મા જ છે. યાદશક્તિ હોવી, જ્ઞાન હોવું અથવા એનાથી વિપરીતપણું હોવું, આ બધું તે પરમાત્મા જ કરે છે. બધા વેદોમાં જાણવા યોગ્ય એ પરમાત્મા છે. આ વેદોની ઉત્પત્તિ પણ પરમાત્માએ જ કરેલી છે અને તેઓ પોતે જ વેદોના જ્ઞાનને સારી રીતે જાણે છે. પુરુષના બે પ્રકાર છે, ક્ષર અને અક્ષર. પરમાત્મા આ બંને કરતાં શ્રેષ્ઠ છે, તેથી જ પુરુષોત્તમ કહેવાય છે. આખું જગત ભગવાનને પુરુષોત્તમ નામથી જાણે છે અને વેદ પણ તે નામથી જ વખાણે છે. જે માણસને કોઈ જાતનો મોહ ન થાય અને પરમાત્માના પુરુષોત્તમ સ્વરૂપને ઓળખે તે બધા જ જ્ઞાન પ્રાપ્ત કરી શકે અને ઉત્તમ ભક્તિથી એકમાત્ર પરમાત્માનું આરાધન કરી શકે છે. અધ્યાય 15મો, પુરુષોત્તમ યોગ. શ્રી ભગવાન બોલ્યા કે જેનું આદિ પુરુષ પરમાત્મા રૂપ મૂળ ઉદ્ભવ અને બ્રહ્મથી લઈ સ્થાવર જંગમ સૃષ્ટિરૂપ નીચે વિસ્તરેલી જેની શાખાઓ છે, છંદો જેના પાંદડા છે, એવા આ સંસારને અશ્વત્થ વૃક્ષ રૂપે કહેલો છે. જે તેને જાણે છે તે વેદને જાણનારો છે. આ સંસારરૂપ વૃક્ષની ત્રણ ગુણોથી વૃદ્ધિ પામેલી વિષયોરૂપ કૂપણોવાળી શાખાઓ ઊંચે તથા નીચે ફેલાયેલી છે. વિષયોની ઈચ્છારૂપ કર્મના બંધનવાળા તેના મૂળ નીચે મનુષ્યલોકમાં ફેલાયેલા છે. આ સંસારરૂપ વૃક્ષ પ્રતિક્ષણ વિનાશી હોવાથી આનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી. આ સંસારનો સર્વાંશે અંશ થતો નથી, જણાતો નથી, તેમજ સંપૂર્ણપણે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. એવા આ અનંત મૂળવાળા નશ્વર સંસાર વૃક્ષને અનાસક્તિ રૂપી મજબૂત શસ્ત્રથી આપણી અંદર કાપી નાખીને એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલા જીવો જન્મ મરણરૂપ આ સંસારમાં પાછા આવતા નથી. તે પરમપદને પ્રાપ્ત કરવા તે આદિપુરુષ પરમાત્માના શરણે જવું કે જેનાથી આ અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે. જે મનુષ્યો માન અને મોહથી રહિત છે, જેમણે આસક્તિરૂપ દોષને જીત્યો છે, જેઓ કામનાને છોડી નિત્ય આત્મસ્વરૂપના ચિંતનમાં રહે છે, જેઓ સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પર થયેલા છે, એવા વિવેકીજનો તે અવિનાશી પદને પામે છે. તે પદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. જે પદને પામી પાછા ફરતા નથી તે જ મારું પરમધામ છે. આ જીવલોકમાં મારો સનાતન અંશ જીવ થઈને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો અને મનને પોતાના તરફ આકર્ષે છે. એ જીવ જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે ત્યારે વાયુ જેમ આજુબાજુના પદાર્થોની ગંધ લઈને આગળ જાય છે અને છોડેલા શરીરની વાસનાઓ અને મન તથા ઇન્દ્રિયોને લઈને બીજા શરીરમાં જાય છે અને ત્યાં કાન, આંખ, સ્પર્શેન્દ્રિય, જીભ, નાક તથા મનને ધારણ કરી આ જીવાત્મા વિષયોને સેવે છે. ગુણો સાથે જોડાયેલો આ જીવાત્મા શરીરને તેમજ વિષયોને છોડે છે અને ભોગવે છે. તેની આ ક્રિયાઓને મૂઢ બુદ્ધિવાળા લોકો જોઈ શકતા નથી, પણ જ્ઞાનદ્રષ્ટિવાળા વિવેકીઓ જોઈ શકે છે. વળી યત્ન કરનારા યોગીઓ પણ શરીરમાં રહેલા આ ઈશ્વરીય અંશને જોઈ શકે છે, પરંતુ અશુદ્ધ અંતઃકરણવાળા અજ્ઞાનીઓ યત્ન કરવા છતાં પણ એને જોઈ શકતા નથી. સૂર્યમાં રહેલું જે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરે અને જે તેજ ચંદ્રમાં અને અગ્નિમાં છે તેને તું મારું જ તેજ જાણ. હું જ પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિ વડે સર્વ પ્રાણીઓને ધારણ કરું છું. રસરૂપ ચંદ્ર થઈને સર્વ વનસ્પતિઓને પોષણ આપું છું અને હું જઠરાગ્નિ થઈ પ્રાણીઓના શરીરમાં રહી પ્રાણ તથા અપાન વાયુથી યુક્ત થઈ હું ચાર પ્રકારનું અન્ન પચાવું છું. હું સર્વના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું અને મારે લીધે સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મરણ થાય છે. સર્વ વેદો વડે જાણવા યોગ્ય હું જ છું તથા વેદાંત શાસ્ત્રનો કર્તા અને વેદોને જાણનારો પણ હું જ છું. આ લોકમાં ક્ષર નાશવંત અને અક્ષર અવિનાશી એવા બે પુરુષો છે. તેમાં સર્વભૂતો એ નાશવંત પુરુષ છે. તેનામાં રહેલો જે અંતર્યામી એટલે કે કૂટસ્થ પુરુષ તે અક્ષર અવિનાશી કહેવાય છે. પરંતુ આ ક્ષર અને અક્ષર બંનેથી ઉત્તમ પુરુષ તો બીજો છે, જે પરમાત્મા કહેવાય છે. તે અવિનાશી ઈશ્વર ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું પોષણ કરે છે. હું આ ક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. તેથી લોકમાં અને વેદમાં હું પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છું. તો હે ભારત, જે મનુષ્ય મોહ વિનાનો થઈ મને આ પ્રમાણે પુરુષોત્તમ સ્વરૂપે જાણે તે સર્વજ્ઞ હોય અને મને સર્વભાવથી ભજે છે. તો હે નિષ્કામ અર્જુન, એ પ્રમાણે આ અત્યંત ગુપ્ત આધ્યાત્મ શાસ્ત્ર મેં તને કહ્યું. આને જાણી મનુષ્ય બુદ્ધિમાન તથા કૃતાર્થ થાય છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં પુરુષોત્તમ યોગ નામનો 15મો અધ્યાય સમાપ્ત. 15મા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. હિમાલયની તળેટીમાં પ્રદેશમાં એક અતિ વિશાળ સામ્રાજ્ય હતું. અહીંનો રાજા ભગવાન રામચંદ્રજીના પુત્ર કુશનો વંશનો હતો એમ કહેવાય છે. રાજા ઘણો ધર્મિષ્ઠ અને ન્યાયી હતો. વળી તે દયાનો ભંડાર હતો. આથી એના રાજ્યમાં સર્વત્ર સુખ અને શાંતિ હતા. રાજાનો એક પ્રધાન હતો. એનું નામ હતું કર્ણવીર. આ કર્ણવીર ખૂબ જ બાહોશ અને ચતુર હતો. પ્રધાનની બુદ્ધિ અને કુનેહના લીધે જ રાજ્ય સુખી હતું. પોતાની આવી ઉત્તમ શક્તિના કારણે કર્ણવીરને ઘણું અભિમાન હતું.
અને અભિમાનના કારણે તેનામાં ક્રોધ, મોહ, લાલસા વગેરે પ્રગટ થયા હતા. એક દિવસ એને વિચાર આવ્યો કે આ આખું સામ્રાજ્ય તો મારા લીધે ટકેલું છે, તો પછી હું શા માટે રાજા ન બનું? આથી ગમે તે પ્રકારે રાજાને મારી નાખવા અને પોતે રાજા થઈ જવાના તે મનમાં મનસૂબા ઘડવા લાગ્યો. પ્રધાનની આ અધમ ઈચ્છા એના મનમાં રહી ગઈ અને એક દિવસ અકાળે જ લૂંટારુઓના હાથે એનું મોત થયું. પોતાના દુષ્ટ વિચારોને કારણે તે પ્રધાનનો બીજો જન્મ ઘોડાની યોનિમાં થયો અને તે પોતાના રાજાના ઘોડામાં જ તેને રહેવાનું થયું. આ ઘોડાની યોનિમાં તેની ચપળતા અને ચાલવાની છટા તેમજ દમામદાર દેખાવના કારણે રાજાએ તેને પોતાની સવારી માટે પસંદ કર્યો અને રાજા જ્યારે જ્યારે બહાર જાય ત્યારે ત્યારે તેના ઉપર જ બેસીને જતો. એક સમયની વાત છે, કેટલાક તપસ્વીઓનો મોટો સંઘ જાત્રાએ નીકળ્યો. આ સંઘ રાજાના રાજ્યમાંથી પસાર થવાનો હતો એટલે રાજાના પાટનગર પાસે યાત્રાળુઓનો સંઘ આવ્યો ત્યારે સાંજ પડી ગઈ હતી એટલે જે મુખ્ય તપસ્વી હતા તેમણે નગરની બહાર એક સુંદર સ્વચ્છ સ્થળ જોઈને ત્યાં જ પડાવ નાખવાની આજ્ઞા કરી. રાજાને આ વાત ગમી અને આ વાતની ખબર પડી એટલે તરત જ તેણે પોતાના માણસોને મોકલ્યા અને યાત્રાળુઓને રહેવાની, જમવાની વગેરે વ્યવસ્થા પોતાના તરફથી કરાવી દીધી. મોડી રાતે જ્યારે બધા યાત્રાળુઓ જમી પરવાર્યા ત્યારે રાજા પોતે આ તપસ્વીઓના દર્શન કરવા પોતાના માનીતા ઘોડા પર બેસીને આવ્યા. મશાલના અજવાળામાં ભજન કીર્તન કરતા સંઘના દર્શન કરી રાજા પોતાની જાતને ધન્ય માનવા લાગ્યા. સૌથી મોટા મુખ્ય તપસ્વી જ્યાં મુકામ હતો ત્યાં આવ્યા. ત્યાં રાજા ઘોડા પરથી નીચે ઉતર્યા અને ઘોડાની લગામ પોતાના રક્ષકના હાથમાં સોંપી રાજા મહંતની પાસે પહોંચ્યા. પ્રણામ કરી એક બાજુ બેઠા. આ સમયે ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ ચાલતો હતો. થોડા શ્રદ્ધાળુ યાત્રીઓ તપસ્વીની પાસે બેસી આ પાઠ કરતા હતા. પાઠમાં ભંગ ન પડે એટલા માટે રાજાનું આગમન જાણવા છતાં કોઈ કાંઈ બોલ્યું નહીં. તે જ રીતે રાજા પણ કાંઈ બોલ્યા નહીં. થોડી ક્ષણો પછી જ્યારે પાઠ પૂરો થયો ત્યારે એકદમ જ રાજાના ઘોડાએ જોરથી હણહણાટ કર્યો અને એક ક્ષણમાં ઘોડો પ્રાણ વગરનો થઈને ત્યાં જમીન પર ફસડાઈ પડ્યો. એકદમ આમ કેમ બન્યું એ સમજ રાજાને ન આવી અને મૂંઝવણમાં પડી ગયો. આ જોઈ પેલા તપસ્વી ઉઠીને રાજા પાસે આવ્યા અને ઘોડો પૂર્વજન્મમાં પ્રધાન હતો અને તેના અધમ કર્મોના કારણે રાજા ઘોડો થયો હતો, પ્રધાન ઘોડો થયો હતો એ વાતની રાજાને ખબર પડી. પછી રાજાના 15મા અધ્યાયના શ્રવણથી આજે એનો ઉદ્ધાર થયો એ પણ કહ્યું. એ સમયે ઘોડાનો દિવ્ય આત્મા આકાશ માર્ગે જતો જોયો. 15મા અધ્યાયના શ્રવણનું જો આવું ફળ હોય તો નિત્ય પાઠ કરનારને શું ન મળે?
શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની વાङ्મયી મૂર્તિ છે. જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં અને સઘળી ઇન્દ્રિયો અને તેની ક્રિયાઓમાં ગીતા જ્ઞાન ઉતરી ગયું હોય તે માણસ સાક્ષાત ગીતાજીની મૂર્તિ જ છે. જલમધ્યે વરાહં ચ પર્વતે રઘુનંદનમ ગમને વામનમ ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશશતાની નામાનિ પ્રતિરુત્થાય પઠત સર્વ પાપ વિનિર્મુક્તો વિષ્ણુલોકે મહ્યતે. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભયના ભયોને હરનારા, ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.